ધારાસભ્ય ભાજપમાં જોડાશે. ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ ભાજપમાં જોડાશે. સીઆર પાટીલના હસ્તે ભાજપમાં જોડાશે ચિરાગ પટેલ. તાજેતરમાં જ કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું. તો વધુ એક ધારાસભ્ય કે જે ભાજપમાં જોડાશે, કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલ કે જેમણે તાજેતરમાં જ કોંગ્રેસના એમએલએ પદેથી રાજીનામું આપ્યું હતું. હવે આવતીકાલે તેઓ ખંભાતના જે ધારાસભ્ય છે ચિરાગ પટેલ, તેઓ પણ વિધિવત રીતે ભાજપમાં જોડાશે. ચિરાગ પટેલ કે જે ખંભાત બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય, બે હજાર બાવીસની ચૂંટણીમાં વિજય મેળવ્યો હતો. ત્રણ હજાર સાતસો અગિયાર મતથી ભાજપના મહેશ રાવલને હરાવ્યા હતા. ઓગણીસો નેવું બાદ કોંગ્રેસને ખંભાતમાં જીત અપાવી હતી. ચિરાગ પટેલને મળ્યા હતા ઓગણસિત્તેર હજાર ઓગણસિત્તેર મત. તો ચિરાગ પટેલ વ્યવસાય કોન્ટ્રાક્ટર છે. ચિરાગ પટેલે ધોરણ દસ સુધીનો અભ્યાસ કર્યો છે.
ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે તો કોઈ કારણ હોવું જ ના જોઈએ આમ તો. કારણ અત્યારે આપણા દેશના યશસ્વી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એવા જ આપણા દેશના ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ જે રીતે દેશને ચલાવી રહ્યા છે અને જે રીતે દેશનો વિકાસ થઈ રહ્યો છે, એમાં વિશેષ કરીને આપણા ગુજરાતનો વિકાસ થઈ રહ્યો છે, સારો એવો વિકાસ થઈ રહ્યો છે. તમે આજે જ જોયું છે તો ત્રણ લાખ કરોડ ઉપરનું બજેટ આજે આપણા ગુજરાતના નાણામંત્રીએ વિધાનસભામાં રજૂ કર્યું અને એમાં દરેક સમાજને આવરી લે એવી ખૂબ મોટી યોજનાઓ જ્યારે એમણે મૂકી છે, ત્યારે દેશના અને રાજ્યના અને વિશેષ કરીને મારા ખંભાતના વિકાસ માટે આ કરવું જરૂરી છે. એટલા માટે આવનારા સમયમાં હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું.
હવે વાત કરીશું સ્ટાર્ટઅપ ફેસ્ટિવલની.